પ્રાગટ્ય ઉત્સવ મહાપ્રભુજીનો આવી રહ્યો છે, તો હવે એના વિશે તમને શોભાયાત્રાની કઈ જાણ છે?
કાંઈ ખબર નથી ભાઈ.
લ્યો, આવતી ૨૪ તારીખે ભગવાન નગર સોસાયટી ૨૦ નંબર મનસુખભાઈ મોહનભાઈ સાવલિયા દડવીવાળાને ત્યાંથી નીકળે છે. તો ત્યાંથી નીકળી અને વીટીનગર થઈ અને સરથાણા જગતનાકા અને ત્યાંથી મિતુલ ફાર્મમાં ધર્મસભામાં ફેરવા છે. આપણા જ ગુરુદેવ ષષ્ઠ પીઠાધીશ્વર શ્રી વલ્લભરાયજી મહારાજ શ્રી પધારી એની અધ્યક્ષતામાં, એની
વાહ
વાહ ભાઈ,
આજ્ઞા, એની
વાહ,
હા હા હા,
અધ્યક્ષતામાં, અને એ પણ બિરાજશે અને વરી ખુલ્લા ચરણારવિંદે હો.
વાહ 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 વાહ,
વાહ પ્રભુ
હા હા, એ પધારશે અને આપને સૌને પધારવા નમ્ર વિનંતી
જય હો જય હો.
વાહ પ્રભુ વાહ.
અને આમંત્રણ.
કરુણા ગૌ સેવા ટ્રસ્ટ.
અરે મારા ભાઈ, અમારે તો અતિ આનંદનો દિવસ તમે વાત કરી, અમારા તેમની કલ ખોલી નાખી.
હા હા,
કારણ કે આજે તમે વાત કરો કે મહાપ્રભુજીનો પ્રાગટ્ય દિવસ છે અને એમાં તમે અમને આમંત્રણ, તો અમારા કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ભાઈઓ બહેનો અને બાળકો સહિત અમે આમંત્રણ આપવું છે તો પધારશું અને અમને આવો લાભ મળ્યો છે તો ખૂબ ખૂબ આભાર કહેવાય તમારો.
આમાં રમેશભાઈ કઈ રીતે આવવાનું એ પણ હું તમને ખ્યાલ છે.
આમાં સત્ય સનાતની. હા,
ના ક્યાંય ખ્યાલ.
પુરુષોને ધોતી બંડી ઉપરનો દાખલ ધારણ કરવો
વાહ
તિલક.
અને સ્ત્રીઓને સાડી, ચણિયા ચોળી અને માથે કળશ, શક્ય હોય તો પીળી સાડી પહેરવી અને બધાને પધારવા નમ્ર વિનંતી.
અને મનસુખ દાદા,
પુરુષોને ફરજિયાત તિલક કરવું ફરજિયાત.
મનસુખ દાદા, અમે અમારા જૂના આપણા પહેરવેશમાં આવીએ તો કઈ વાંધો?
વાહ ભાઈ વાહ,
પણ આપના મહાપ્રભુજીના ઉત્સવમાં મહાપ્રભુજીએ કોઈ દિવસે સીવેલું વસ્ત્ર નથી પહેર્યું અને આપ તમે શું લેવાને પેન્ટ શર્ટમાં આવો છો?
અરે પેન્ટ શર્ટ નહીં, અમે અમારા દેશી પહેરવેશમાં આવીએ તો?
સોયણીને બળી કંડી હશે તો હાલશે.
વાહ ભાઈ વાહ.
આ જય હો,
અને હાલો, અમારા જે શ્યામ મહિલા મંડળ અને આત્મા વિલા મહિલા મંડળની બહેનોને પણ હું વાત કરીશ કે તમે એક સરખી સાડી અને કળશ અને અમારા કરુણાના જે ખેસ છે એ અમે સાથે પધારીને આવશું.
જય હો પાઘડી. આમંત્રણ આપો, વાત કરો નહીં. જય હો,
વાહ ભાઈ વાહ, જય
વાહ ભાઈ વાહ, જય ગૌ
જય હો, ધન્યવાદ.
હો જય હો.
માતા, જય શ્રી કૃષ્ણ.
શ્રી બાલકૃષ્ણ
સર્વેને પધારજો મારા વાલા.
શ્રી યમુને મહારાણી કી જય.
મહારાણી કી શ્રી બાલકૃષ્ણલાલ પ્યારે કી જય. જય હો.